જય હિન્દ, જય ભારત વિદ્યાર્થી મિત્રો. આપ સર્વે માટે જે છે ગુડ ન્યૂઝ છે અને આપણા જે છે વર્તમાન વિશેષનું મેગેઝિન, જે દર મહિને current affairs નું મંથલી મેગેઝિન આવે છે, જે પણ વિદ્યાર્થી મિત્રો આ મેગેઝિન વાંચે છે એ વિદ્યાર્થી મિત્રોને તો જલસા પડી ગયા. સાથે સાથે જે છે તમે પણ ન મંગાવતા હોય તો મંગાવવાનું શરૂ કરી દેજો. અને સાથે સાથે હાલમાં GPSC દ્વારા લેવાયેલો STIના પેપરની અંદર બાસઠ પ્રશ્નો વર્તમાન વિશેષ મેગેઝિનમાંથી. હવે તમે એમ કહેશો, સાહેબ, current affairs તો પચીસ માર્ક્સનું ને વર્તમાન વિશેષ બાસઠ માર્ક્સનું કેવી રીતે થઈ ગયું? તો તમને બધાને ખ્યાલ છે કે આપણા વર્તમાન વિશેષ મેગેઝિનમાં તમને current affairs ની સાથે સાથે સ્ટેટિક પોર્શનમાં પણ જે છે આપણે કવરેજ આપતા હોય છે. તો જો તમે આ હોલિસ્ટિક લેવલ પર જો છે current affairs નું જે છે અધ્યયન કરતા હોય અને વર્તમાન વિશેષ મેગેઝિન વાંચતા હોય તો તમને પણ જે છે આ બાસઠ માર્ક્સનો જે છે પરીક્ષામાં ફાયદો થયો હોત. તો આગળ વાત કરું એ પહેલા આપણી જે છે યર એન્ડ ઓફર ચાલી રહી છે. વેબ સંકુલના તમામ કોર્સિસ પર આપને મળી રહ્યું છે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ. આ સિત્તેર ટકા ડિસ્કાઉન્ટનો લાભ મેળવવા માટે તમે વેબ સંકુલની એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો કરી લેજો અને કરેલી હોય તો જે પણ મનગમતો તમારો સ્માર્ટ કોર્સ હોય, પ્લાનર કોર્સ હોય, ક્લાસરૂમ કોર્સ હોય, દરેક ઉપર સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ આપને મળી રહ્યું છે. તમને કોઈ તકલીફ આવી રહી હોય, ટેકનિકલ ઇસ્યુ આવી રહ્યો હોય તો તમે આ હેલ્પલાઇન નંબર પર ફોન કરીને વધુ અને વિસ્તૃત માહિતી મેળવી શકો છો. તો હવે જોઈશું આ બાસઠ પ્રશ્નોને જે છે આપણે એક વખત જોઈશું અને હું તમને બતાવવાનો પ્રયાસ કરીશ કે જે છે કયા મેગેઝિનમાંથી કઈ જગ્યાએ જે છે આપણે ઉલ્લેખ કરેલો છે અને એ પ્રમાણે પેપર સેટરે બહુ સરસ મજાના પ્રશ્નો પૂછ્યા છે. તો પહેલા તો ભારતમાં પંચાયતી રાજ, આમ તો આ current affairs નો પ્રશ્ન નથી, પરંતુ જે છે આપણા મેગેઝિનની અંદર આપણે જે છે પંચાયતી રાજ સમિતિઓ જે છે એ કવર કરેલી છે સાહેબ. તો આ એની અંદર જે છે સંપૂર્ણ માહિતી તમને જોવા મળે છે સાહેબ. તો આ જે છે પેજ સાથે પ્રૂફ તમને આપી રહ્યો છું. સાથે સાથે ઉપરાષ્ટ્રપતિ વિશે, તો જ્યારે પણ ઉપરાષ્ટ્રપતિ ચર્ચામાં આવ્યા તો આપણે ઉપરાષ્ટ્રપતિ વિશે પણ ચર્ચા કરેલી છે. તો ઉપરાષ્ટ્રપતિ વિશે જે છે સંપૂર્ણ માહિતી તમને પ્રદાન કરવામાં આવેલી છે. તો તમે આ જે મેગેઝિન વાંચતા હો તો પ્રશ્ન જે છે કવર થઈ ગયો. રાષ્ટ્રપતિ, તો રાષ્ટ્રપતિ વિશે પણ જે છે આપણે ઉલ્લેખ કરેલો છે આપણા મેગેઝિનમાં. એ જ રીતે જે છે રાજ્યપાલ વિશે, તો રાજ્યપાલ વિશે પણ ઉલ્લેખ કરેલો છે. રાષ્ટ્રીય કટોકટી, તો રાષ્ટ્રીય કટોકટી પણ તમને જે છે આની અંદર મેગેઝિનમાં મળી આવ્યું સાહેબ. મૂળભૂત માળખાની વાત કરીએ તો કેશવાનંદ ભારતી કેસ વિશે ને એના વિશે ચર્ચા કરી ત્યારે બહુ ડિટેલમાં આપણે તમને આપ્યું અને વર્તમાન વિશેષ મેગેઝિનમાં એક નહીં બે બે વખત આપણે જે છે આનો ઉલ્લેખ કરેલો છે. ધેન આફ્ટર જે છે અવિશ્વાસની દરખાસ્ત, સપ્ટેમ્બર બે હજાર ચોવીસનું જે છે આપણું વર્તમાન વિશેષ મેગેઝિન, એની અંદર અવિશ્વાસ વિશે જે છે આપણે ચર્ચા કરેલી છે આની અંદર અને એના વિશે બધી ડિટેલ, એટલે તમે પ્રશ્નનો જવાબ સરળતાથી લખી શકો સાહેબ. દેશના વડાપ્રધાન, તો જ્યારે પણ જુલાઈ બે હજાર ચોવીસમાં ઇલેક્શન થયું એના પછી વડાપ્રધાન વિશે જે છે સંપૂર્ણ માહિતી આપણે આ હોલિસ્ટિક લેવલ પર ચાલીએ છીએ કે current affairs ની સાથે સાથે જે છે તમારા સિલેબસને પણ આવરી લેતા હોઈએ છીએ, જે જરૂરી બાબતો છે સાહેબ.
સંસદીય શાસન પ્રણાલીની વાત કરીએ સાહેબ, તો વર્તમાન વિશેષ મેગેઝિન જુલાઈ મહિનાની અંદર વાંચ્યું હોત તો આપણને પરીક્ષામાં જે છે આ પ્રશ્ન કામ લાગ્યો હોત. રાષ્ટ્રપતિ શાસન વિશે તો ભાઈ એના વિશે પણ જે છે રાષ્ટ્રપતિ શાસન વિશે પણ ઉલ્લેખ છે. આ તો હું ખાલી એક્સ્ટ્રા ડિટેલ current Affairs સિવાયના પ્રશ્નોની વાત કરું, હજી current અફેર્સના પ્રશ્નો બી બતાવું છું આપને. એ જ રીતે જે છે જીસેટ ટ્વેન્ટી, તો ભાઈ ડિસેમ્બર બે હજાર ચોવીસનું વર્તમાન વિશેષ મેગેઝિન જીસેટ ટ્વેન્ટી વિશે જે છે સંપૂર્ણ માહિતી તમને પ્રદાન કરી આપવામાં આવેલી છે. જાહેર હિસાબ સમિતિ તમે જોઈ શકો છો, આ જાહેર હિસાબ સમિતિ સપ્ટેમ્બર મહિનાના મેગેઝિનમાં તમે વાંચ્યું હોત તો એક માર્ક્સ રોકડો થઈ ગયો હોત સાહેબ, બરાબર. એ જ રીતે જે છે કયા તબીબને પદ્મભૂષણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે, તો વર્તમાન વિશેષ મેગેઝિન આપણું ફેબ્રુઆરી મહિનાનું પેજ નંબર થર્ટી થ્રી ઉપર તમને જોવા મળી ઇન્ફોર્મેશન. રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો વિશે પણ જે છે આપણા મેગેઝિનની અંદર વર્તમાન વિશેષ સપ્ટેમ્બર મહિનાનું મેગેઝિન પેજ નંબર ચૌદ ઉપર સાહેબ. એ જ રીતે રાજ્ય રાજ્ય માતાનો દરજ્જો જે છે તો વર્તમાન વિશેષ મેગેઝિન પેજ નંબર ચુમ્માલીસ સાહેબ, અને મહારાષ્ટ્ર રાજ્ય જે છે એ દરજ્જો આપ્યો છે અમને. ત્યાર પછી જે છે ગ્રીન એન્ડ વર્લ્ડ એન્વાયરમેન્ટ એવોર્ડની વાત કરીએ તો એની અંદર પણ આપણે જે છે ચર્ચા કરેલી છે આની અંદર. સાથે સાથે જીએસટી કાઉન્સિલ વિશે વાત કરીએ તો જીએસટી કાઉન્સિલ જ્યારે ચર્ચામાં આવે છે ને, જ્યારે જ્યારે બેઠક થાય ચર્ચામાં આવે તો આપણે એ વખતે જે છે કવરેજ આની સાથે કરતા હોય છે. હરિયાળી ક્રાંતિ વિશે પણ જે છે તમને જો સુમધુર ઇન્ફોર્મેશન આપણને દેખાઈ રહી છે આની અંદર, તો મેગેઝિનની અંદર ઇન્ફોર્મેશન મળે છે. રાષ્ટ્રીય ઉદ્યાનો તો જ્યારે જ્યારે કોઈ કોઈ ચર્ચામાં આવે ત્યારે ત્યારે વિશેષ બાબતો આપણે ચર્ચા કરતા હોય છે. પછી જે છે જોજીલા ઘાટને એના વિશે વર્તમાન વિશેષ મેગેઝિન આપણું એની અંદર જોજીલા ટનલ, નાથુલા ઘાટ ને આવી રીતે મેપ દ્વારા પણ આપણે સમજાવેલું. ત્યાર પછી જે છે સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયમૂર્તિ સંજીવ ખન્નાની નિમણૂક થઈ ત્યારે પણ આપણે જે છે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ વિશે જે છે બહુ ડિટેલમાં ચર્ચા કરેલી આની અંદર. નીતિ આયોગ, તો નીતિ આયોગનું પણ તમને સપ્ટેમ્બર બે હજાર ચોવીસની અંદર નીતિ આયોગ વિશે ઇન્ફોર્મેશન જોવા મળે છે. ધેન આફ્ટર જે છે ભારતમાં ઉજવાતા જે છે તહેવારોની વાત કરીએ તો સાહેબ આ તહેવારો પણ તમે જો સીધા મેગેઝિનની અંદર જે છે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં સીધે સીધા જે છે તહેવાર આપણને દેખાઈ રહ્યા છે. સ્મૃતિવન, તો સ્મૃતિવન વિશે પણ જે છે આપણે જુલાઈ બે હજાર ચોવીસની અંદર કવર કરેલું. ધેન આફ્ટર જે છે મુછાડી, જો સાહિત્યકારો પણ જે છે આપણે ગીજુભાઈ બધેકા એમના ઉપનામો એટલું જ જે છે આટલી ડિટેલ આટલા ડિટેલમાંથી પ્રશ્ન પૂછ્યો સાહેબ. શ્યામજી કૃષ્ણ વર્મા વિશે જે છે નવેમ્બર બે હજાર ચોવીસના મેગેઝિનમાં આપણે ચર્ચા કરેલી હતી સાહેબ, બહુ અદ્ભુત રીતે ચર્ચા કરી હતી. મેગેઝિન જેને જેને વાંચ્યું એમને જે છે ફાયદો થયો સાહેબ. એ જ ઉપરાંત જે છે પરમાણુ વિસ્ફોટની વાત કરીએ તો ઓપરેશન શક્તિના પચીસ વર્ષ પૂર્ણ થયા સાહેબ. વર્તમાન વિશેષ મેગેઝિનમાં ત્યારે આ સંપૂર્ણ માહિતી જે છે ડિઝાઇન કરીને આપણે ઇન્ફોર્મેશન આપેલી તમને. એ જ રીતે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે પણ જે છે નવેમ્બર બે હજાર ચોવીસના મેગેઝિનમાં તમને ભરપૂર ઇન્ફોર્મેશન જે છે પ્રોવાઈડ કરી પેજ નંબર ચોસઠ.
સ્માર્ટ સિટી મિશન જે છે તમે જોઈ શકો છો કે ભાઈ આ મેગેઝિનની અંદર કવર કરવામાં આવેલું છે. ધેન આફ્ટર રાષ્ટ્રીય કૃષિ બજાર ઈ નામ વિશે, તો ઈ નામ વિશે બે જે છે આખો મોટો આર્ટિકલ તમને પેજમાં જોવા મળ્યો. લોજિસ્ટિક ઇન્ડેક્સની વાત કરીએ સાહેબ, વર્તમાન વિશેષ મેગેઝિન જે છે એની અંદર ત્રીજા વર્ષે પણ પહેલા નંબરે સાહેબ, તો બહુ ડિટેલમાં ઇન્ફોર્મેશન. પીએમ ગતિશક્તિ, તો આખું પીએમ ગતિશક્તિનો જે છે આખો આર્ટિકલ હતો આપણા મેગેઝિનની અંદર નવેમ્બર બે હજાર ચોવીસની અંદર. જીએસટીની વાત કરીએ તો જીએસટીમાં જે છે કયા કયા ટેક્સ પરોક્ષ કર જે છે કોનું સ્થાન લીધું, કોને બાકાત રાખ્યા છે એના વિશે ઓગસ્ટ મહિનાની અંદર. ભારત સરકારે જે છે મુદ્રા યોજનાની વાત કરીએ તો મુદ્રા યોજના જે છે એની અંદર તમને એનું પૂરું નામ અહીંયા જ જે છે જોવા મળી રહ્યું છે સીધે સીધું ભાઈ. પ્રતિ ચક્રવાત, તો વર્તમાન વિશેષના મેગેઝિનની અંદર ચક્રવાત વિશે જે છે ઇન્ફોર્મેશન. એટલે કહેવાનો અર્થ એટલો છે કે હોલિસ્ટિક વેમાં પ્રિપેરેશન તમે જે છે કરો છો એ જરૂરી છે કે current affairs ની સાથે સાથે જ્યારે તમારા સિલેબસને ટાંકીને ચાલો છો તો તમને પરીક્ષામાં વાંધો નથી આવતો, ડબલ એડવાન્ટેજ થાય છે સાહેબ આની અંદર. ત્યાર પછી વર્તમાન વિશેષ મેગેઝિન એપ્રિલ મહિનાની અંદર સાહેબ ચર્ચા કરેલી સાહેબ. ધેન આફ્ટર બિરસા મુંડાજી ડિસેમ્બર બે હજાર ચોવીસના જે છે મેગેઝિનની અંદર તમને જોવા મળે છે. અમેરિકાના રાષ્ટ્રપતિ જે છે વર્તમાન વિશેષ મેગેઝિનની અંદર, તો અમેરિકાના રાષ્ટ્રપતિ ઇલેક્શન થાય છે, ચૂંટણી થાય છે, તો એના વિશે પણ સંપૂર્ણ ઇન્ફોર્મેશન. ધેન આફ્ટર જે છે આપણે વાત કરીએ તો અમેરિકાના રાષ્ટ્રપતિ અગેન સેમ પ્રશ્ન સાહેબ. પીએમ શ્રી યોજના, તો એનું પણ આપણા મેગેઝિનની અંદર ઇન્ફોર્મેશન ઉલ્લેખ કરેલો છે આપણે. ઝવેરચંદ મેઘાણીજી વિશે પણ જે છે આપણે તમને વર્તમાન વિશેષ મેગેઝિન સપ્ટેમ્બર બે હજાર ચોવીસની અંદર કવર કરાવેલું. નમો ડ્રોન દીદી જે છે ઓક્ટોબર બે હજાર ચોવીસની જે છે આ પહેલની અંતર્ગત વાત કરવામાં આવેલી. ઇજિપ્તનો સર્વોચ્ચ પુરસ્કાર જે છે મોદી સાહેબને જ્યારે જ્યારે એવોર્ડ મળે છે એવોર્ડ વિશે વિસ્તૃત માહિતી જે છે આપણા મેગેઝિનની અંદર છપાતી હોય છે. આ ઉપરાંત જે છે વર્તમાન વિશેષ મેગેઝિન નવેમ્બર બે હજાર ચોવીસ જોઈએ તો પર્યટન મિત્ર અને પર્યટન દીદી સાહેબ સીધે સીધો પ્રશ્ન તમને દેખાય છે. પછી જે છે કવચ સિસ્ટમ, તો જે છે કવચ સિસ્ટમ વિશે પણ છે. એટલે કહેવાનો ઉદ્દેશ્ય હું તમને આ બતાવવા માટે આવ્યો છું કે આપણે મેગેઝિનની અંદર બાબતોને આવરી લઈએ છીએ. Current Affairs અને current affairs ની સાથે સાથે શું જરૂરી છે પરીક્ષા માટે એ બધાને પણ આપણા મેગેઝિનની અંદર આપણે આવરી લેતા હોય છે સાહેબ. તો આ એક સરસ મજાની જે છે ઇન્ફોર્મેશન. ત્યાર પછી જે છે બ્રાઝિલ ખાતે જી ટ્વેન્ટી બેઠક, તો ડિસેમ્બર બે હજાર ચોવીસમાં જે છે જી ટ્વેન્ટીની બેઠક. ત્યાર પછી નિયંત્રક અને મહાલેખા પરીક્ષકની વાત કરીએ નિમણૂક, તો તમે જોઈ શકો છો હેડલાઇન જે છે આપણી હતી સાહેબ. ત્યાર પછી એમ એસ સ્વામીનાથન અગેન આવી ગયા, તો અગેન જે છે એમની ઇન્ફોર્મેશન તો આપણી પાસે છે જ. ધેન આફ્ટર જે છે આ સરસ મજાનું નવેમ્બર બે હજાર ચોવીસનું જે છે આપણું સરસ મજાનું જો પરમ રુદ્ર કોમ્પ્યુટર સાથે હાઈ પરફોર્મન્સ કમ્પ્યુટિંગ સિસ્ટમ હે ને, તો આ જે છે. ત્યાર પછી સાયબર કયું જે છે તો ભાઈ કોણ જે છે સર્ટિન જે છે આની અંદર કાર્ય કરે છે એના વિશે ઇન્ફોર્મેશન. સુપર કોમ્પ્યુટરની પરમ શૃંખલા જે છે એ કોના દ્વારા? તો ભાઈ એની અંદર સીડેકનો ઉલ્લેખ પણ જોવા મળે છે આપણને. તો કહેવાનો અર્થ એટલો છે મિત્રો કે જો તમે વર્તમાન વિશેષ મેગેઝિન વાંચતા હો રેગ્યુલરપણે તો તમારું નોલેજમાં તો વધારો થાય જ છે, સાથે સાથે જે છે તમને આ એક્ઝામમાં પણ એટલું જ જે છે હેલ્પફુલ થાય છે. મીના માટા જે છે વર્તમાન વિશેષ મેગેઝિન જે છે કન્વેન્શન, એનઆઈડીએમ વર્તમાન વિશેષ મેગેઝિન જે છે એની અંદર ઇન્ફોર્મેશન. ઇન્ટરનેટ આયુષ્યનની વાત કરીએ, ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જે છે આયુષ્યન વિશે જે છે સંપૂર્ણ વિશેષ માહિતી. ત્યાર પછી નવેમ્બર બે હજાર ત્રેવીસના મેગેઝિનની અંદર ગ્રીન ક્રેડિટ પ્રોગ્રામ વિશે ઉલ્લેખ કરેલો. વંદે ભારત એક્સપ્રેસ જે છે એના વિશે પણ સુપર સુપર ઇન્ફોર્મેશન આપણને પ્રાપ્ત થાય છે. ત્યાર પછી જે છે જાન્યુઆરી બે હજાર ચોવીસનું જે છે મેગેઝિન એની અંદર ડીજી યાત્રા વિશે જે છે સંપૂર્ણ આર્ટિકલ છપાયેલો. ત્યાર જે છે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં જ ગગન વિશે વાત કરેલી, તો ગગન વિશે પણ સંપૂર્ણ ડેટા આવી ગયો સાહેબ. નીચેના પૈકી કયું ફિશિંગનું ઉદાહરણ છે? ફિશિંગ જે છે ટેક્સ્ટ મોકલીને નકલી હાઇપરલિંકની મદદથી જે છે ભોળવવામાં આવે છે. તો આવી રીતે જે છે વર્તમાન વિશેષ મેગેઝિન જો આપ પણ વાંચતા હોત તો આપને પણ પરીક્ષામાં આટલો જ જે છે ફાયદો થયો હોત. તો આ જ જે છે ફાયદો મેળવવા માટે સાથે સાથે જે છે વર્તમાન વિશેષ મેગેઝિન જો તમે ન મંગાવતા હોય, આપણું મંથલી current અફેર્સનું મેગેઝિન છે, એને જે છે તમે આપણા વેબ સંકુલની એપ્લિકેશન થ્રુ જે છે એ મંગાવી શકો છો. આપણી યર એન્ડ ઓફર ચાલી રહી છે ભાઈ. મિશન GPSC સ્માર્ટ કોર્સની વાત કરીએ, પ્રિલિમ્સ અને મેઇન્સ બંને GPSC ક્લાસ વન ટુની પરીક્ષા હોય, પીઆઈની હોય, ડીવાયએસ હોય, STI દરેક માટે તમે વિધાઉટ મટીરિયલ અને વિથ મટીરિયલ બંને જે છે એનરોલ કરી શકો છો સાહેબ. અને અત્યારે હાલ જે છે યર એન્ડ ઓફર ચાલી રહી છે એટલે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટ આપને મળી રહ્યું છે. જો તમે સિત્તેર ટકા ડિસ્કાઉન્ટનો લાભ જે છે લેવાનું બાકી હોય તો લઈ લેજો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ પહેલા. તો આ હતી સાહેબ એક સરસ મજાની ઇન્ફોર્મેશન આપના માટે સાહેબ, હે ને. સૌ સરસ મજાનું જે છે અગેન ફરીથી જે છે તો હિપ હિપ હુર્રે જે છે આપણા મેગેઝિનની વાત કરીએ તો મેગેઝિને પણ જે છે કમાલ કરી બતાવી આ વખતે. તો મેગેઝિનમાં બી જે છે બાસઠ પ્રશ્નો તમને જે છે જોવા મળ્યા એક્ઝામની અંદર, એટલે બાસઠ માર્ક્સ તમે જે છે રોકડા કરી શક્યા હોત સાહેબ. તો આ છે નાનકડો એક જે છે ઇન્ફોર્મેટિવ વીડિયો આપના માટે. મળીશું નેક્સ્ટ સેશનમાં, ટિલ ધેન મને રજા આપો. બાય બાય, ટેક કેર, જય હિન્દ, જય ભારત.